શું કરો છો? બેઠા છો? તો હું છે ને બજારમાં બેઠી છું. એ મારો ભાઈ છે ને ઘરે છે ને, એટલે હું બજારમાં વી આવી તમારે વાતો કરવા. કેવી મજા આવે છે કે આપણે બેયને કેવી એકા બીજા વાતો કરી છે. I love you. તમે મને કેટલો પ્રેમ કરો છો? હે, મને બહુ પ્રેમ કરો છો. હવે એક ખેલ આપણા લગ્ન થઈ જાય ને પછી હું તો છે ને અહીંયા જ રહીશ, હવે કોઈ દી આવીશ જ નહીં.
મારે મારા છોકરાનું નક્કી કઈ કરવું જોઈશે. બોલો, ઘરમાં ને ઘરમાં ફોનમાં નકરી વાતો કરતો હોય, ફોનમાં આમ નક્કી કરાવી દીધું ને તો એનું વવારે જ વાતો કરતો હોય. આખો દી ઘરમાં ને ઘરમાં રહે, શાય કામ ધંધે જાય નહીં, નો વાડીએ જાય. આને રહ્યું ને કઈક કરવું જોઈશે. આનું રહીને પૈણા દેવાનું થાય. પટેલ પાસે જાવું છે, તાત્કાલિક તારીખ લેવી છે. એ બટા, એ બટા,
હા બાપુ,
અહીં બારો આય. તું શું કરતો હતો અંદર?
કાંઈ નહીં, ઘડી ખૂતો તો ફોન કપાઈ ગયેલો હતો.
હા, નક તો જાતો હતો જ ને.
કા બોલો ને, ક્યાં?
હાલ આપણે અહીંયા જવું છે પટેલના ઘરે.
એટલે મારી વહુની ઘરે અહીંયા હું લેવા?
હા, તાર વહુની ઘરે જવું છે. એ તારીખ લેવી છે તારા લગ્નની.
એ બાપા, ઓણનું ના પાડતા તો મારી વહુ ના પાડતી હતી કે ઓણ કેમ થાકી ગયા છે, લગ્ન પોર કરવાના છે.
ઈ ભલે ના પાડતા હોય, હું હાલ હારે આવું છું અને તારીખ લેવાની થાય તાત્કાલિક. શું
પણ મારો હારો નો કરે, હવે તમને ખબર છટકેલ મગજ
કા શું કામ ન કરે?
પૈસા વેત નો ચેક કરે.
ઈ વિયરવા લીધી છે. તું હાલ મારે હારે ઓલું કુટર ચાલુ કરીને અહીંયા જવું છે આપણે. તું નકરો ઘરમાં ને ઘરમાં પડ્યો રહે, કાંઈ કામ ધંધો કરતો નથી. તારા લગ્ન કરાવી દેવા એટલે તને ખબર પડે શું પછી નોખો કરી દેવો છે.
એ હાલો મારો ખારા નો માથે, હાલો ખારા ખા ખા કરતા હોય મને.
હાલ જલ્દી ઉતાવળ રાખ.
હાલો હાલો, લઈ લો તારી, બીજું શું?
હા, જવા દે.
બે ગયા, પકડીને બેસજો.
હા હા, પણ પકડીને બેહું છું તને.
મને નહીં, અહીંયા પકડો, અહીંયા
ક્યાં પકડવાના આવે આમાં?
અહીંયા.
આ સીટ.
હવે મસ્ત મજાની વિમલ બનાવીને ખાઈને પછી પાણી વારવા જાવું છે અને હાંજ સુધી ન આવું. એને કઈ ઉપાધિ તો નહીં. મારે બેટે થોડીક ઉપાધિ છે મને. આ ફૂલડીના લગ્ન કરાવવા છે પણ વ્યાત નથી. શું કરવું?
એ દાદા, તું કાકા અહીંયા બેઠો છો?
શા બેવું મહણિયામાં?
એ વાત તો સાંભળ મારી.
કા શું થયું?
આમ જો, તારી બોન ને કઈક સમજાવાય કાકા, શરમ કરે કઈક શરમ.
કા
આમ કાકા બજારોમાં ફોનમાં વાતો કરે કાકા, શરમ નો થાય?
હવે હોય જ નહીં કોડા. હું કાકા એને હવારનો કઈ ગયો છો કે વાસીદું કરી નાખજે અને વાસીદું કરે વાળા.
વાડામાં એ તારી બાપ રસ્તામાં હતી, ફોનમાં વાતો કરતી હતી.
હા, એ ફોનમાં વાતું કરતી છે તારી વાત હાચી, પણ વાડામાં એના ઘરવાળા હારે વાત કરે, સમજો?
એટલે આ વાડામાં નહીં કાકા, ઓલી વડલી બજારમાં જાય અહીંયા વાતો કરે.
ખાતર બાપ ના.
બાપ ના હમ બસ.
આ શું કે?
હા તે કઈ ખોટું થોડું.
તો તો માજુ જાવું જોઈશે બજારે, એમ તો વાત ન કરાય નહીં, આબરૂ ના.
એ કાકા બધાય જોવે એમાં તારી આબરૂ જાય કાકા.
આ હાચી વાત છે નહીં?
શરમ રે જ નહીં આમાં શું રે.
હાલ હું એક વિમલ ખાઈને હેલો જાઉં.
હાલ્યો જાય, મારે મોડું થાય વાડીએ જવાનું.
હા આવું કાકા માગ્યું.
મને એમ થાય ને કે હું તમારી હારે વાત કરું ને તો મને એમ જ થાય કે વાત જ કર્યા રાખું, કર્યા જ રાખું.
તારી માને તને અહીંયા વાસીદું કરવા મોકલી છે અને અહીંયા બજારે પડારા ઠોકીના કરવા રે ઘર ભેગી નહીં થા. તને આબરૂની પડી જ નથી કાંઈ?
પણ
ગામની કોઈ સોડિયું વાતું કરે બજારે?
પણ પેલા હવે તો અમારું નક્કી થઈ ગયું હોય, હવે એમાં શું ઉપાધિ હોય?
નક્કી વેળા થઈ ગયું હોય બજારે ને વાતું કરવાની વાળે કરજે. આનું વાસીદું કર્યું અહીંયા ઘર ભેગી નહીં. તારી જાતની ગઈ ઘરમાં.
એ પણ પહેલા
હજી તારા બાપ લગ્નની વાત છે અને અત્યારથી કેટલી વાતો કરે. તારી મને અહીંયા વાળામાં વાત કરી તો તને શું થાય? અહીંયા બજારે શું વાત કરે, ગામના શું વિચારે?
પહેલા હવે એમાં નક્કી ન થઈ ગયું
એ નક્કી થઈ ગયું એટલે શું આખા ગામમાં વાતો કરવાની?
તો હવે શું ઉપાધિ?
આખા ગામની સોડિયું છે એમાંથી અડધી સોડિયુંના નક્કી થઈ ગયા. શાય તને કોઈ દેખાય છે ઘરમાં? ઘર લગ્ન તો મારે હમણે કરાવી દેવા વ્યાત નથી. એકાદાને પાસેથી વ્યાજવા લેવા જોઈશે. પાણી વારવા જવાનું આખું મૂડ બગાડી નાખ્યું. વિમલનો નશો ઉતરી ગયો.
હે બટા ઊભું રાખ, ઊભું રાખ, ઊભું રાખ, આયા ઊભું રાખ.
શું થયું?
હું તને શું કહું છું, ઈ તને થોડી ગમે જ છે ને પેલા?
બોલો. આવું કેમ બાપા પૂછો છો? ગમતી હોય
તને પૂછું છું ગમે છે કે નહીં ઈ કે પેલા.
ગમતી હોય તો જ વાત કરતો હોય ને તમારો દીકરો.
તો લગન થઈ જા પછી વહેલા દિયા ટકા થયો એટલે તારો વારો કાઢ નાખીશું, પછી નો કેતો.
એ હો નહીં થાય ડખા.
હાલ જવા દે વેવાઈને ઘરે, હાલ ઉતાવળ રાખ, હાલ
આ ગમ્યા વગર વિડિયો કોલ કરતા આવીશું સાદા ફોન ને બધું. મારા બાપા હાથે પકડીને બેહાય, નકર ઉલરતા આવ, બીજું કાંઈ ન હોય.
હરવું વાગજે ને પાછું.
હાલો
હવે મને કઈ વસ્તુ નથી, કરવું તો કરવું જ છે. પૈસાનો મેળ મારો દીકરો છે. અરે લે આ લે, આજે આજે ઓલવાનું નથી દોડ્યા
રોજે રોજે ખાટલા ભરાતો નહીં. કા પટેલ હારું?
નીચે હારું શું આયા
આ કેમ મોરા મોરા બેઠા છો?
મોરા જ દેહે ને. હવે
રામ રામ મારે કરવા પડે.
કા વળી શું થઈ ગયું?
આ તમારો છોકરો ને મારી બોન આખો દી નકરા ફોનમાં વાત જ કરી કરી કરે, કઈ ધંધો જ નથી કરતો.
હા તે ઈ હાથી તો આયા છે અમે આયા.
શું આયા બોલો,
હા તે હાલો તૈયાર થઈ જાવ, લગ્નની તારીખ લેવા આવી છે.
શું બોલ્યા?
એ લગ્નની તારીખ લેવા આવી છે.
નથી જવું તમારે કાકા, દોડ્યું જવું ગમે ત્યારે તમારે બાણું લાખ મારવાના ધણી તમે છો, એમ જાય.
કા
અમારે આયા ડબ્બામાં લોટ નથી.
ઈ મારે ન જવાનું હોય, અત્યારે તૈયાર થવા તો જવું જ છે.
શું કરે છે લ્યા?
તમે વાતું કરો તમ તારે.
એ જાવ છે ને તારીખ?
હા, જાવું જ છે, હાલો તમ તારે.
કાંઈ વાંધો નહીં, તારીખ લઈ આવી. આમ જો તાત્કાલિક તેને લગ્ન કરાવી દે.
હા હા, ચીના પૈસા?
પાંચ લાખ ઉછી નાખજો.
હા, એમાં વાત જ નથી થઈ પૈસાની આપણે.
એટલે હું છે હાવ માગું, ઉછી નાખજો.
એ ઉછીના પછી ભૂલવાના જ રે અમારે, કાંઈ ઉછીના દેવા નથી થતા. વ્યાજ લઈ આવો છે જઈને.
આ તો લગ્ન નહીં થાય અત્યારે હે ને ભાઈ, અમારી પાસે વ્યાજ નથી.
કાં લગન નહીં થાય એમ?
પૈસા તો હોવા જોઈએ ને કાકા.
ઈ તમારે જોવાનું હોય, તમારે ગમે ત્યાં પૈસા લઈ આવો.
એ ભાઈ, તમારે તમારા છોકરાને પૈણ્યા હોય ને તો ક્યાંક ગોતીને તાત્કાલિક પૈણા દીજો. મારી બોન ને હવે નથી કરવું બસ.
નથી કરવું તો પણ હગાયત નો કરતા હોય, નો વેત હોય તો.
ના આ તે ડોહલા, તારે તારી ઘોડાને તાત્કાલિક ઘોડો નથી થતા, વ્યાજ હોય તો પૈણાવીને ન પૈણા. તમારી માને સમજાય, તારા છોકરાને બથોડા નો ભરે નક પાર દઈ.
અલે એની વહુ છે, બતોડાય ભરશે શું?
એ એની હજી વહુ નથી તારી ગાય ના.
અરે અરે એ બટા મને માર્યો તો માર આને મારી નાખું આજ તો આને,
એ બાપા, એ બાપા, એ એ બાપા, એ મારા બાપાને ભાઈ ગયા.
મારી નાખું આજ તો.
મારી ગાય બધા રહો.
ઓય બાપા, ઓય બાપા રે.
એ પહેલા રેવા દે.
ઘરમાં ગઈ, ઘરમાં ગયા, બધું ઠીકાણું તારા લીધે જ થયું. સાચી પૈસા કરવા શા પૈણાવા?